જય દ્વારકાધીશ ખેડૂત મિત્રોને, આપના માટે લઈને આવી ગયા છીએ મહિન્દ્રા ત્રણસો પંચાણું ડીઆઈ સુપર ટર્બો, જે પાવર સ્ટેરિંગમાં છે. તમે જોઈ શકો છો, પાવર સ્ટેરિંગ સાથે oil brake, double clutch, double P T O. Condition તમે જોઈ શકો છો. બોનટનો કલર ઓરિજિનલ કંપની કલરમાં છે, બોડીનો પણ કંપની કલર છે. વ્હીલ પ્લેટો ચારેય અને પંખા પર ટચિંગ કલર કરેલ છે, બાકી બધું ઓરિજિનલ. ટાયર આખા છે એમઆરએફના, પિસ્તાલીસ પચાસ ટકા જેવા ટાયર છે. આગળના ટાયર એ આખા છે નવા, છસો સોળ. એકદમ ફ્રેશ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. રજવાડી છત્રી નવી, બેટરી સેલ સ્ટાર્ટ. નંબર પણ સારા છે, ચોવીસ અઢાર. કાગળિયા બધા કમ્પ્લીટ છે, પાર્સિંગ ચાલુ છે. હવે આપણે સ્ટાર્ટ કરીને બતાવીએ. ડબલ પીટીઓ છે, ત્યાં એક આમ આવશે ડબલ પીટીઓ. Power steering, અને સાથે ઓઇલ બ્રેક પણ આપેલી છે. એન્જિન પાવરફુલ, કંપની ફિટિંગ અને પાવરફુલ એન્જિન છે. ગેસ, વરાળ કે ઓઇલનો છાંટો આવતો નથી, ધુઓ પણ આવતો નથી. હાઇડ્રોલિક એકદમ ઈશારે કામ આપશે. તમે જોઈ શકો છો, જેટલું ઈશારો કરશો તો ઈશારો ઉપાડશે. એકદમ ચાલુ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ખેડૂત ભાઈ માટે સારામાં સારું ટ્રેક્ટર છે. જે કન્ડિશનમાં તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એ જ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. રૂબરૂ સ્થળ પર આવીને ટેસ્ટ ડ્રાઈવ લઈ શકો છો. ગામ પ્રોપર અમરેલી. વધુ માહિતી માટે અમારો સંપર્ક કરો. અને એકદમ નોર્મલ કિંમતમાં ટ્રેક્ટર આપી દેવાનું છે. વહેલી તકે બને એટલો વહેલો અમારો સંપર્ક કરવો.